હા મિત્રો, હું તમને જણાવી દઉં કે વૈદિક જ્યોતિષ અનુસાર ખૂબ જ ટૂંક સમયમાં કર્મના દાતા શનિદેવની ચાલમાં મોટો ફેરફાર થવાનો છે. એટલે કે ઈશ આપણા શનિ હવે પોતાની ચાલને ઉલટાવી રહ્યો છે, જેના દેશ અને દુનિયા તેમજ રાશિચક્રના 12 રાશિઓ પર ઊંડી અસર પડશે. પરંતુ મિત્રો, આ શનિની વક્રી કેવી રહેશે અને કર્મફળદાતા શનિની વક્રી થવાથી ધનુ રાશિના લોકોની કુંડળીના કયા ઘરમાં બેસવાથી શનિ શું લાભ આપશે, કર્મફળદાતા શનિની મહાન પરિવર્તનને કારણે તમારા જીવનમાં કઈ સમસ્યાઓ, કયા લાભ આવવાના છે, તો મિત્રો, તમે આ વિડીયોમાં અંત સુધી રહેજો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા ધનુ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે જુલાઈ મહિનો શરૂ થઈ ગયો છે અને જુલાઈ અને નવેમ્બર વચ્ચે એક મોટો જ્યોતિષીય પરિવર્તન થવાનો છે. એટલે કે 13 જુલાઈથી શનિ મીન રાશિમાં વક્રી ચાલમાં પ્રવેશ કરશે અને આ સ્થિતિ લગભગ 138 દિવસ એટલે કે 27 નવેમ્બર સુધી રહેશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે 13 જુલાઈએ શનિ વક્રી થશે. મીન રાશિ સવારે 9:36 વાગ્યે શનિ વક્રી થતાં જ 12 રાશિઓ પર ખૂબ જ ઊંડી અસર જોવા મળશે. મિત્રો, કેટલાક રાશિઓ પર શનિના વક્રીનો પ્રભાવ કાળી રાત્રિના પડછાયા જેવો થશે, જ્યારે કેટલાક રાશિઓ પર શુભ કર્મ જોવા મળશે. જ્યારે કોઈ ગ્રહ વક્રી થાય છે ત્યારે તેની પરિણામ આપવાની ક્ષમતા વધે છે. તે સારા પરિણામ આપશે કે ખરાબ, તે તમે તમારા અગાઉના કાર્ય કેવી રીતે કર્યા છે તે પર આધાર રાખે છે. શનિદેવ ખૂબ જ હા મિત્રો, હું તમને જણાવી દઉં કે વૈદિક જ્યોતિષ મુજબ ખૂબ જ ટૂંક સમયમાં કર્મના દાતા શનિદેવની ચાલમાં મોટો ફેરફાર થવાનો છે. એટલે કે ઈશ આપણા શનિ હવે પોતાની ચાલને ઉલટાવી રહ્યો છે, જેના કારણે દેશ અને દુનિયા તેમજ રાશિચક્રના 12 રાશિઓ પર ઊંડી અસર પડશે. પરંતુ મિત્રો, શનિની વક્રી કેવી રહેશે અને કર્મફળદાતા શનિની વક્રી થવાથી ધનુ રાશિના લોકોની કુંડળીના કયા ઘરમાં બેસવાથી શનિ શું લાભ આપશે, કર્મફળદાતા શનિની મહાન પરિવર્તનને કારણે તમારા જીવનમાં કઈ સમસ્યાઓ, કયા લાભ આવવાના છે, તો મિત્રો, તમે આ વિડીયોમાં અંત સુધી રહેજો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા ધનુ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનું છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે જુલાઈ મહિનો શરૂ થઈ ગયો છે અને જુલાઈ અને નવેમ્બર વચ્ચે એક મોટો જ્યોતિષીય પરિવર્તન થવાનો છે. એટલે કે 13 જુલાઈથી શનિ મીન રાશિમાં વક્રી ચાલમાં પ્રવેશ કરશે અને આ સ્થિતિ લગભગ 138 દિવસ એટલે કે 27 નવેમ્બર સુધી રહેશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે 13 જુલાઈએ શનિ વક્રી થશે. મીન રાશિ સવારે 9:36 વાગ્યે શનિ વક્રી થતાં જ 12 રાશિઓ પર ખૂબ જ ઊંડી અસર જોવા મળશે. મિત્રો, કેટલીક રાશિઓ પર શનિની વક્રીનો પ્રભાવ કાળી રાત્રિના પડછાયા જેવો થશે, જ્યારે કેટલીક રાશિઓ પર શુભ કર્મ જોવા મળશે. ચાલો મિત્રો, હું તમને ધનુ રાશિની 10 આગાહીઓ તે નીચે મુજબ છે.
1. ધનુ રાશિની પહેલી આગાહી કહે છે કે 13 જુલાઈથી 27 નવેમ્બર 2025 સુધી કારકિર્દી અને વ્યવસાયમાં ક્રાંતિકારી પુનર્ગઠન. આ સમયે તમારી કારકિર્દી અને વ્યવસાયિક માર્ગમાં એક ક્રાંતિકારી પરિવર્તન લાવશે. તમે જે ક્ષેત્રમાં કામ કરી રહ્યા છો, જે પદ પર છો અથવા જે વ્યવસાય ચલાવી રહ્યા છો, તેનું પાયામાંથી પુનર્ગઠન થઈ શકે છે. જૂની પદ્ધતિઓ, અયોગ્ય વ્યવહાર અથવા કામ પ્રત્યેની બેદરકારી હવે ચાલશે નહીં. શનિ તમને તમારા વ્યવસાયિક લક્ષ્યોનું પુનર્મૂલ્યાંકન કરવા અને લાંબા ગાળાના, ટકાઉ કારકિર્દી માર્ગ તરફ આગળ વધવા માટે દબાણ કરશે. આમાં નવી કુશળતા શીખવી, ઉચ્ચ શિક્ષણ મેળવવું અથવા સંપૂર્ણપણે નવી દિશા અપનાવવાનો સમાવેશ થઈ શકે છે. આ પરિવર્તન ભલે મુશ્કેલ લાગે, પરંતુ તે તમને વ્યવસાયિક સ્થિરતા અને સંતોષ તરફ દોરી જશે. 2. ધનુ રાશિની બીજી આગાહી કહે છે કે 13 જુલાઈથી 27 નવેમ્બર 2025 સુધી આર્થિક કાયાપલટ અને સંપત્તિના વ્યવસ્થાપનમાં ગહન ફેરફાર. નાણાકીય દ્રષ્ટિએ આ સમયગાળો તમને સંપૂર્ણ નાણાકીય શિસ્ત અપનાવવા માટે પ્રેરશે. તમે તમારા ખર્ચાઓ, રોકાણો અને બચતની દરેક વિગતની ઝીણવટભરી તપાસ કરશો. લાંબા સમયથી અટકેલા વારસા સંબંધિત નાણાકીય વિવાદો અથવા મોટા દેવા આ સમયમાં ઉકેલાઈ શકે છે, જેમાં જટિલ કાનૂની પ્રક્રિયાઓ અથવા પારિવારિક સમાધાનો શામેલ હોઈ શકે છે. શનિ તમને નાણાકીય શિસ્તનું મહત્વ શીખવશે અને આર્થિક સ્વતંત્રતા પ્રાપ્ત કરવા માટે નક્કર યોજનાઓ બનાવવા પ્રેરશે. ભલે શરૂઆતમાં આર્થિક દબાણ અનુભવાય, પરંતુ લાંબા ગાળે તે તમારી આર્થિક સ્થિતિને અત્યંત મજબૂત બનાવશે. 3. ધનુ રાશિની ત્રીજી આગાહી કહે છે કે 13 જુલાઈથી 27 નવેમ્બર 2025 સુધી સંબંધોનું સંપૂર્ણ પુનર્મૂલ્યાંકન અને શાશ્વત જોડાણની સ્થાપના. તમારા અંગત સંબંધો, ખાસ કરીને લગ્નજીવન, ભાગીદારી અને ગાઢ મિત્રતા, સત્ય અને વાસ્તવિકતાની અત્યંત કસોટીમાંથી પસાર થશે. સંબંધોમાં રહેલી કોઈપણ અપ્રામાણિકતા, અવિશ્વાસ અથવા દબાયેલી લાગણીઓ હવે સપાટી પર આવશે. શનિ તમને સંબંધોમાં ઊંડાણપૂર્વકની પ્રતિબદ્ધતા, જવાબદારી અને પારદર્શિતાનું મહત્વ શીખવશે. જે સંબંધો સાચા પ્રેમ, વિશ્વાસ અને સન્માનના પાયા પર ટકેલા હશે, તે વધુ મજબૂત અને શાશ્વત જોડાણમાં પરિવર્તિત થશે, જ્યારે નબળા અથવા સ્વાર્થી સંબંધોનો અંત આવી શકે છે. 4. ધનુ રાશિની ચોથી આગાહી કહે છે કે 13 જુલાઈથી 27 નવેમ્બર 2025 સુધી શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું મૂળભૂત પુનઃનિર્માણ. સ્વાસ્થ્ય એ આ સમયગાળામાં તમારી સર્વોચ્ચ પ્રાથમિકતા બનવું જોઈએ. શનિ તમને તમારી બેદરકારી અથવા જૂની આદતોના પરિણામોનો સામનો કરવા મજબૂર કરશે. લાંબા સમયથી ચાલતી ક્રોનિક બીમારીઓ અથવા માનસિક તણાવ સંબંધિત સમસ્યાઓ ફરી ઉભરી શકે છે અને તમારે તેના મૂળ કારણોને શોધીને કાયમી સારવાર કરાવવી પડશે.
આ સમયગાળો તમને દીર્ઘાયુષ્ય અને સુખાકારી માટે એક સંપૂર્ણ નવી જીવનશૈલી અપનાવવા પ્રેરશે, જેમાં સંતુલિત આહાર, નિયમિત વ્યાયામ, પૂરતો આરામ અને તણાવ વ્યવસ્થાપનની પદ્ધતિઓ, જેમ કે ધ્યાન અથવા યોગ શામેલ છે. 5. ધનુ રાશિની પાંચમી આગાહી કહે છે કે 13 જુલાઈથી 27 નવેમ્બર 2025 સુધી આત્મ અવલોકન દ્વારા વ્યક્તિગત પુનર્જન્મ અને આંતરિક સત્તાની પ્રાપ્તિ. આ સમયગાળો તમારા માટે ગહન આત્મ અવલોકન અને વ્યક્તિગત પુનર્જન્મનો રહેશે. તમે તમારા જીવનના દરેક નિર્ણયો, તમારી ભૂલો, તમારી સફળતાઓ અને તમારા અસ્તિત્વના હેતુને ઊંડાણપૂર્વક તપાસશો. તમારા છુપાયેલા ભય, મર્યાદાઓ અને નકારાત્મક માન્યતાઓનો સામનો કરવો પડશે. આ પ્રક્રિયા ભલે પીડાદાયક હોય, પરંતુ તે તમને તમારી આંતરિક સત્તા, સ્થિતિસ્થાપકતા અને શાણપણ પ્રાપ્ત કરવામાં મદદ કરશે. તમે તમારા સાચા સ્વને સમજશો અને વધુ મજબૂત, આત્મવિશ્વાસુ અને શાંત બનીને બહાર આવશો. 6. ધનુ રાશિની છઠ્ઠી આગાહી કહે છે કે 13 જુલાઈથી 27 નવેમ્બર 2025 સુધી જમીન મિલકત, વારસો અને કાનૂની મુદ્દાઓનું અંતિમ નિરાકરણ. જો જમીન મિલકત, વારસો, પારિવારિક વિવાદો અથવા અન્ય અતિ જટિલ કાનૂની મુદ્દાઓ લાંબા સમયથી અનસુલઝ્યા પડ્યા હશે, તો આ સમયમાં તેનું સંપૂર્ણ અને કાયમી નિરાકરણ આવી શકે છે. આમાં મોટી કોર્ટ લડાઈઓ, કડક સમાધાનો અથવા નવા કરારોનો સમાવેશ થઈ શકે છે. તમારે આ બાબતોમાં સક્રિય રીતે ભાગ લેવો પડશે અને કાયદાકીય પ્રક્રિયાઓને ઊંડાણપૂર્વક સમજવી પડશે. આ નિરાકરણ ભલે સમય માંગી લેનારું હોય, પરંતુ તે તમને લાંબા ગાળે મોટી નાણાકીય અને માનસિક શાંતિ પ્રદાન કરશે. 7. ધનુ રાશિની સાતમી આગાહી કહે છે કે 13 જુલાઈથી 27 નવેમ્બર 2025 સુધી સામાજિક જવાબદારીનું પુનર્મૂલ્યાંકન અને જાહેર પ્રતિષ્ઠાનું પુનર્નિર્માણ. આ સમયે તમને તમારી સામાજિક ભૂમિકા અને જવાબદારીઓ પ્રત્યે વધુ સચેત બનાવશે. તમે સમાજ પ્રત્યે તમારું યોગદાન શું છે તે વિશે ઊંડાણપૂર્વક વિચારશો અને કોઈ મોટા સામાજિક હેતુ સાથે જોડાઈ શકો છો. જો ભૂતકાળમાં તમારી જાહેર પ્રતિષ્ઠાને કોઈ આંચકો લાગ્યો હોય, તો આ સમયમાં તેને મજબૂત રીતે પુનર્નિર્મિત કરવાની તક મળશે. તમે સામાજિક કાર્યો, સમુદાય સેવા અથવા કોઈ મોટા ઉદ્દેશ્ય માટે કામ કરશો, જે તમારી છબીને સુધારશે અને તમને સમાજમાં વધુ સન્માન અને સ્વીકૃતિ અપાવશે. 8. ધનુ રાશિની આઠમી આગાહી કહે છે કે 13 જુલાઈથી 27 નવેમ્બર 2025 સુધી દીર્ઘકાલીન યોજનાઓનો અમલ અને ભવિષ્યનું દ્રષ્ટિપૂર્ણ નિર્માણ. શનિનું વક્રી થવું તમને લાંબા ગાળાની અને અત્યંત મહત્વાકાંક્ષી યોજનાઓ બનાવવાની પ્રેરણા આપશે. તમે તમારા ભવિષ્યનું દ્રષ્ટિપૂર્ણ બ્લુપ્રિન્ટ તૈયાર કરશો, જેમાં તમારા વ્યક્તિગત, વ્યવસાયિક અને પારિવારિક લક્ષ્યો શામેલ હશે.
આમાં નિવૃત્તિ આયોજન, મોટા રોકાણો, ઘર ખરીદવું, કોઈ મોટો પ્રોજેક્ટ શરૂ કરવો અથવા જીવનનો મોટો નિર્ણય લેવાનો સમાવેશ થઈ શકે છે. આ સમયગાળો તમને તમારા સપનાઓને વાસ્તવિકતામાં બદલવા માટે વ્યવહારિક, શિસ્તબદ્ધ અને સતત પ્રયાસો કરવા માટે પ્રોત્સાહિત કરશે. 9. ધનુ રાશિની નવમી આગાહી કહે છે કે ૧૩ જુલાઈથી ૨૭ નવેમ્બર ૨૦૨૫ સુધી આધ્યાત્મિક જાગૃતિ અને જીવનના ગહન અર્થની અનુભૂતિ. ધન રાશિ સ્વભાવે આધ્યાત્મિક હોય છે, પરંતુ આ સમયગાળો તમને આધ્યાત્મિક જાગૃતિના અત્યંત ઊંડા સ્તરો સુધી લઈ જશે. તમે જીવનના ગહન રહસ્યો, કર્મ અને પુનર્જન્મ, બ્રહ્માંડના નિયમો અને તમારા અસ્તિત્વના હેતુ વિશે વિચારશો. ધ્યાન, યોગ, આધ્યાત્મિક ગુરુની શોધ અથવા ધાર્મિક ગ્રંથોનો ઊંડાણપૂર્વક અભ્યાસ તમને આંતરિક શાંતિ, શાણપણ અને ગહન સમજણ પ્રદાન કરશે. આ અનુભૂતિ તમારા જીવન પ્રત્યેના દૃષ્ટિકોણને કાયમ માટે બદલી નાખશે અને તમને મુક્તિનો માર્ગ બતાવશે. ૧૦. ધનુ રાશિની દશમી આગાહી કહે છે કે ૧૩ જુલાઈથી ૨૭ નવેમ્બર ૨૦૨૫ સુધી કર્મ અને ન્યાયનું મહાપાઠ, જીવનના સત્યનો સ્વીકાર અને આત્મિક ઉત્કર્ષ. આ શનિના વક્રી સમયમાં તમે કર્મ અને ન્યાયના મહાપાઠનો જીવંત અનુભવ કરશો. તમારા દ્વારા ભૂતકાળમાં કરાયેલા દરેક કાર્ય, ભલે તે સારા હોય કે ખરાબ, તેનું ચોક્કસ અને ન્યાયપૂર્ણ ફળ તમને મળશે. આ સમય તમને શીખવશે કે તમે તમારા પોતાના ભાગ્યના નિર્માતા છો અને દરેક ક્રિયાનું પરિણામ હોય છે. જો તમે પ્રામાણિકતા, સખત મહેનત અને ન્યાયનું પાલન કર્યું હશે, તો તમને અપેક્ષિત પરિણામો મળશે. જો કોઈ ભૂલ કરી હશે, તો તેને સુધારવાની અથવા તેના પરિણામોનો સામનો કરવાની તક મળશે. આ પાઠ તમને ભવિષ્યમાં વધુ સભાનપણે જીવવા, ધર્મના માર્ગે ચાલવા અને આત્મિક ઉત્કર્ષ પ્રાપ્ત કરવા પ્રેરશે. મિત્રો, તમને વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.